તલવાણા ગામની ઈશ્વરેશ્વર ગૌશાળામાં અનુદાન આપી જીવદયાની પ્રવૃત્તિને વેગવાન બનાવવાની અપીલ કરતા કચ્છ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના મહિલા પ્રમુખ ચેતનાબા પી જાડેજા તથા માંડવી શહેર ક્ષત્રિય મહિલા સમાજના બહેનો. આસો નવરાત્રિમાં માતાજીની ચડતનો ફંડ વર્ષો વર્ષ માંડવીના તલવાણા ગામની ઈશ્વરેશ્વર ગૌશાળામાં માંડવી રાજપૂત ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા આપવામાં આવે છે. આ વખતે કચ્છ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના મહિલા પ્રમુખ ચેતનાબા પી જાડેજા પણ જોડાયા હતા અને તેમણે પણ માંડવીના ક્ષત્રિય સમાજના બહેનો સાથે મળીને ગૌશાળામાં અનુદાન આપ્યું હતું. કચ્છ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના મહિલા પ્રમુખ ચેતનાબા પી જાડેજાએ ખાસમાં આશાપુરા ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું કે તલવાણા ગામની આ ગૌશાળામાં કરાતી સેવા પ્રશંસાને પાત્ર છે. અહીં સૌએ પોતાનું યથાયોગ્ય અનુદાન આપવું જોઈએ. તેમણે સૌને જીવદયાની પ્રવૃત્તિને વેગવાન બનાવવા આ સંસ્થામાં સહયોગી બનવા હાકલ કરી હતી. તેમણે માંડવી રાજપૂત ક્ષત્રિય સમાજના બહેનોની સેવાને પણ બિરદાવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આસો નવરાત્રિમાં માતાજીની ચડતનો ફંડ એકઠો કરવો અને તે જીવદયાની પ્રવૃત્તિમાં અગ્રેસર રહેતી તલવાણા ગામની ગૌશાળામાં આપવો એ ખરેખર પ્રેરણારૂપ છે. કચ્છ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના મહિલા પ્રમુખ, નારી રત્ન કન્યા છાત્રાલય ભુજના વાઇસ ચેરમેન ચેતનાબા પી જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના ઉપપ્રમુખ તેમજ માંડવી તાલુકા મહિલા સભાના પ્રમુખ અલ્પાબા એચ ચુડાસમા, માંડવી રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના શહેર પ્રમુખ ચંદ્રાબા વી જાડેજા, માંડવી મહિલા સભાના ખજાન ખજાનચી સજ્જનબા પી સોઢા, માંડવી મહિલા સભાના ઉપપ્રમુખ નૈનાબા કે જાડેજા, માંડવી મહિલા સભાના મહામંત્રી દયાબા પી રાઠોડ, માંડવી મહિલા સભાના કન્વીનર રજનીબા એચ જાડેજા, માંડવી મહિલા સભાના મંત્રી ઉર્મિલાબા બી જાડેજા, માંડવી મહિલા સભાના સહ કન્વીનર ભાવનાબા બી જાડેજા, માંડવી મહિલા સભાના સહમંત્રી ગાયત્રીબા એચ જાડેજા વગેરે તલવાણા ઈશ્વરેશ્વર ગૌશાળાની મુલાકાત કરી હતી અને પોતાનું સૌએ યોગદાન આપ્યું હતું. તલવાણા ગામના ક્ષત્રિય સમાજના આગેવાન વિક્રમસિંહ જાડેજા, હરિસિંહ જાડેજા વગેરે તેમજ ગૌશાળાના સંચાલકોએ ગૌશાળામાં અનુદાન મળતા ક્ષત્રિય સમાજના બહેનોની સેવા ભાવનાને બિરદાવીને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
આજે માંડવી રાજપૂત મહિલા સભા દ્વારા ચૈત્ર વદ અમાસના આજે શુભ દિવસે, સર્વપિતૃ અમાસના આજે શ્રી ઈશ્વેશ્વર ગૌસેવા અને વિવિધ લક્ષ્મી ટ્રસ્ટ જે તલવાણા મધ્યે આવેલો છે, ત્યાં અમે આજે રાજપૂત સમાજના જે મહિલા સભાના જે હોદ્દેદારો છે, મારી સાથે આજે માંડવીથી અમે પધાર્યા છીએ અને સાથે ખૂબ જ સરસ આ ગૌશાળાની મુલાકાત લીધી અને અહીંયા ખૂબ જ સરસ રીતે ટ્રસ્ટીઓ અને જે સંભાળે છે મમુભા અને સાથે હરીશીભાઈ છે ને બધા જ બધી જ જ્ઞાતિના ટ્રસ્ટીઓ સાથે રાજપૂત સમાજના પણ ભાઈઓ સાથે મળી અને આ સરસ બહુ ખૂબ જ સરસ સંચાલન અહીં કરવામાં આવે છે. જોઈને ખૂબ આનંદ થયો કે ગાયોની સેવા અને જે ગાયો જેના એક્સિડન્ટ થયા હોય, જે અહીંયા મૂકી જતા હોય, એ ગાયોની સેવા ખૂબ જ સારી રીતે કરવામાં આવે છે, સાર સંભાળ રાખવામાં આવે છે. ખૂબ જ મોટું સંકુલન છે અને જે દાતાઓ છે, જે બહારથી પણ દરેક જ્ઞાતિના દાતાઓ જે આ સંકુલન ચલાવે છે, તેમનો પણ હું અહીંયાથી અત્રેથી આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું કે ખૂબ જ સરસ સંકુલનની અંદર આ સેવા કરી રહ્યા છે. સાથે ઓપરેશન થિયેટરો પણ છે, જે ગાયોને ઓપરેશન પણ અહીં કરવામાં આવે છે અને ખૂબ જ સારી રીતે સાર સંભાળ લઈ રહ્યા છે. આજે અહીંયા અમે તલવાણા મધ્યે આવ્યા છીએ તો માંડવી તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ, ટ્રસ્ટના પ્રમુખ વિક્રમસિંહજીભાઈ, હરિસિંહજીભાઈ, અહીંયા પૃથ્વીરાજસિંહભાઈ, બટુકસિંહભાઈ, કિરીટસિંહ ખુમાનસિંહભાઈ બધા જ અહીંયા હાજર છે અને અમને ખૂબ જ અહીંયા સારો સાથ સહકાર મળ્યો છે. અને અમે બહેનો વતી, માંડવી રાજપૂત મહિલા સભાના તમામ બહેનો વતી આજે અહીં જે અમે પુણ્યદાન અમાસ છે એટલે દસથી અગિયાર જેટલી ગોળની ભેલીઓ છે અને ચરાની ગુણો આજે અહીંયા અર્પણ કરી છે અને આજે અહીંયા સંકુલનની મુલાકાત લીધી તે બદલ અને આપ બધા ટ્રસ્ટીઓ જે ખૂબ જ સારું સંચાલન કરે છે તેમનો અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું. હું આજે મેં આજે પહેલ પ્રથમવાર હું અહીંયા આવી છું અને મેં જોયું કે ખૂબ જ દાતાઓના બોર્ડમાં નામ પણ વાંચ્યા કે લગ્ન તિથિ હોય કે પોતાના સ્વજનની તિથિ હોય ત્યારે પણ, કે છોકરાઓના જન્મદિવસ હોય ત્યારે પણ અહીંયા બાર મહિનાનું વાર્ષિક જે યોગદાન લખાવે છે. તો હું અત્રેથી બધા જ આપના માધ્યમથી કહેવા માગું છું કે માત્ર માંડવી તાલુકો જ નહીં પણ કચ્છની અંદર દરેક જે દાતાઓ છે એ અહીં આવી અને દાન આપે અને આ જે ટ્રસ્ટ છે એને આર્થિક પીઠબળ પૂરું પાડે એ અહીંયાથી અપીલ કરું છું.
આજ ખરેખર તો હું પોતે છત્રી છું. પહેલાં તો મને ગૌરવ લેવું જોઈએ કે અમારી છત્રી સમાજની બહેનો આખું સંગઠન જે અમારા શ્રી ઈશ્વેશ્વર ગૌસેવા વિવિધલક્ષી ટ્રસ્ટની જે મુલાકાત લેવા આવ્યા, પહેલું તો મને આનંદ એ થયું કે આજ કડીકાળની યુગની અંદર માણસો બધી જગ્યાએ જાય છે, ફરવા જાય, બીચ ઉપર જાય, પિક્ચર થિયેટરમાં જાય, પણ આ હોસ્પિટલ અને એમાં આ બીમાર પશુઓની સેવા થતી હોય અહીંયા તો કોણ આવે? ખરેખર આ ટીમને હું ધન્યવાદ આપું છું. આવવાની સાથે એમનો આજ હેતુ હતો કે આજ અમાસ છે, કારણ કે એ તો અમારા લોહીમાં છે, કારણ કે અમારા સંસ્કાર છે કે અમાસ હોય. આજે એ એમણે સાબિત કરી દીધું કે આજે અમારા કને ભૂસો અને ગોળની ભીલું બધું લઈ અને અહીંયા કને પધાર્યા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમને તો મૂળ ગૌરવ તો એ થાય કે કારણ કે અમને દાન મળે કે ન મળે, ઓછું વધુ મળે, પણ અમને એમ થાય કે અમારું કોઈક પૂછા કરવાવાળું છે. આજની તારીખની અંદર અમારા કચ્છના દરેક હોદ્દેદાર, અમારા ગામના બે બહેનો છે, એક એક તો વિક્રમસિંહના દીકરાના ઘરેથી છે નિશાબા, પછી અમારા દયાબા છે રાઠોડ, અને આખી ટીમ, એમને જેટલા હું અભિનંદન આપું એટલા ઓછા છે. ચેતનાબા રખેવાળી કરે છે, તમે વિચાર કરો, આ તો એક સંસ્કાર છે.
સંસ્કાર કોઈ ઉપરથી આવતા નથી, આ લોહીના ગુણ છે. મને પણ ખબર નહોતી કે બેને કીધું કે મારા કને ત્રણ તબેલા છે, હજી હું ચોથો તબેલો કરવાની છું. આવી જે ગાયોની સેવા કરતી હોય અને પોતાની ગાયોની સેવા કરવા છતાં બીજી પણ સાર સંભાળ લેવા માટે પધારતા હોય તો આનાથી તો મોટું ગૌરવ કયું કહેવાય. ચેતનાબાના જે કાર્ય પદ્ધતિ છે એ લગભગ મને યાદ છે ત્યાં સુધી શિક્ષણ હોય, કોઈ પણ પ્રવૃત્તિ હોય, એ બેન અમારા આગળ જ હોય છે. અને હું ભગવાન પાસે એવી પ્રાર્થના કરું છું, સતત એમને શક્તિ આપે અને સંગઠન વધુ બનાવે અને વધુ બને અને એમને સાથે અમારી બીજી બહેનો મા દીકરીઓ પર જોડાય કે જેથી કરીને કે આવા સંસ્કાર મળે અને આગળ જાણવાનું મળે. આજ જે જે પ્રવૃત્તિ કરે છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ ટ્રસ્ટની અંદર જે દરેક બહેનો પધાર્યા એ સૌનો ઈશ્વેશ્વર વિવિધલક્ષી ટ્રસ્ટ વતી હું આપનો શાબ્દિક સ્વાગત કરું છું અને અભિનંદન આપું છું. આજ અમારી સાથે અમારા માંડવી તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી વિક્રમસિંહ જાડેજા, અમારા પથુભા રાઠોડ, અમારા ટ્રસ્ટી બધા મમુબા, અમારી આખી ટીમ ચંદુબા, સર્વે સાથ સહકાર આપ્યો છે. અને બહેનોનો તો મને નામ આવડે હવે લીધા છે, તો કોઈ એવું ન લગાવતા હું સર્વને આભાર માનું છું. જો કે આ સંસ્થાની અંદર યોગદાન મળે છે અને યોગદાન મળવું જોઈએ. અમારી બહેને જે અપીલ કરી, જે પણ આવશે એને એમ થશે કે ખરેખર સેવા થાય છે. કારણ કે કરણી અને કથનીમાં ફરક છે. ખાલી વાતો કરવાથી કાંઈ ન થાય. આ ટ્રસ્ટની અંદર અમારા કને રાતના બાર વાગે કોઈ પણ ઢોર આવે, કારણ કે ફોન આવે, તાત્કાલિક એની સારવાર થાય છે, સેવા મળે છે. અમારા કને ત્રણ ડૉક્ટર છે. અમારાથી બને છે એટલી પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. અને ટ્રસ્ટી વતી હું ખાસ વિનંતી, નમ્ર વિનંતી કરું છું કે ખરેખર આ સંસ્થાને ટેકો કરવાની જરૂર છે અને આપને જોઈ કરી અને આપને યોગ્ય લાગે તો દાન કરવાની જરૂર છે. ખાસ આવો, અમારી પાસે મુલાકાત લ્યો. જો તમને એમ થાય ખરેખર સેવા થાય છે, યોગ્ય છે કે નથી, તો જ આપણે આગળ વધશું.